સુરત કોંગ્રેસ પક્ષે પશ્ચિમ રેલવે વિભાગને આવેદનપત્ર આપી રેલવે પોલીસ લોકોની ભીડ મામલે આગોતરા આયોજન કરે તેવી માંગ કરી હતી. સુરતમાં કોંગ્રેસ પશ્ચિમ રેલવે વિભાગને આવેદનપત્ર આપ્યું હતું અને ઉધના રેલવે સ્ટેશન પર એન્ટ્રી અને એક્ઝિટ માટે ફક્ત એક જ ગેટ છે તેમ જણાવી હાલના સમયમાં મોટા પ્રમાણમાં લોકભીડ વધી રહી છે, જેથી રેલવે પોલીસ પ્રશાસન લોકોની ભીડ જોઈને આગોતરું આયોજન કરે તેવી માંગ કરી છે. સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ 2, 3 અને 4 બંધ થવાના છે, જેને પગલે રેલવે પોલીસ આગોતરું આયોજન કરે તેવી માંગણી કરી છે. ભીડના કારણે મુસાફરોના જીવ જોખમમાં ન મુકાય તે માટે રજૂઆત કરવા સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ આગેવાનો સાથેના કાર્યકરો હાજર રહ્યા હતા.
બારોટ, સભ્ય, જેઆરસીસી, વેસ્ટર્ન રેલવે. અમે આવનારા દિવસોમાં સુરતની તમામ ટ્રેનો ઉધના સ્ટેશનથી ઉપર ત્યારે એના અગમચેતીના ભાગરૂપે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈની આગેવાનીમાં રેલવે ડીવાયએસપી ગોર સાહેબને મળવા માટે આવેલા હતા કે કોઈ મુસાફરોની જાનહાની ન થાય, કોઈના સામાન ન ચોરાય, કોઈના મોબાઈલ ચોરી ન થાય, કોઈ ટ્રાફિક વ્યવસ્થાના કારણે કોઈ મુસાફર પોતાની ટ્રેન ન ચૂકી જાય, એના ભાગરૂપે આપ સુરત આરપીએફ, સુરત જીઆરપી, ઉધના જીઆરપી, ઉધના આરપીએફ અને ટ્રાફિક વિભાગ સાથે સંકલન કરીને ત્યાં આગળ યોગ્ય પોલીસ બંદોબસ્ત ગોઠવો, જેથી કોઈ અગવડતા ન પડે. કેમ કે હાલમાં બી ઉધના સ્ટેશનથી 15થી 20 હજાર જેટલા મુસાફરો અવર જવર કરે છે. જ્યારે તમામ ટ્રેનો ઉધના સ્ટેશન ઉપર હોય ત્યારે લગભગ 1.25 લાખથી 1.5 લાખ મુસાફરોની રોજની ઉધના સ્ટેશનની મુસાફરી થશે, ત્યારે કોઈ અવ્યવસ્થા ન સર્જાય એની માટે આ બંદોબસ્ત ગોઠવી રજૂઆત માટે આવેલા હતા. અને અમને રેલવે ડીવાયએસપી ગોર સાહેબ અમને ખાતરી આપી છે કે ભૂતકાળમાં જે રીતે એમનો સહયોગ આપ્યો એ રીતે આવનારા સમયમાં મુસાફરોના હિત માટે યોગ્ય કાર્યવાહી કરશે એવી અમને ખાતરી આપી હતી.